સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બપોર પસીના હો, કારણ કે કાલનો વ્લોગ પૂરો કરીને પાછો ટાણે ચાલુ કર્યો છે. આમાં વ્લોગ બનાવતા હોય ને આમાં છે ને એવું થાય, કંઈ કંઈક જો ટાઈમ ન મળે ને પછી આમ કરવું પડે, નકર તો પછી એક બે દીનો ગેપ આવી જાય. તો એવું બધું છે. અને ઓલા વ્લોગમાં મેં તમને કીધું હતું કે આરતીબેન કુંડિયા લેવા ગયા છે, હવે આવી જાય ને પછી છે ને ધૂળ લેવા જવાની છે. અને હવે ચોમાસા જેવું છે ને તો વાવી જ દઉં એટલે અસલ મજાનું છે ને ચોટી જાય. અને હવે ઋતુ તો છે ને જેસીબી આવી ગઈ છે ને એટલે રહીમાં રાખશે ને કપડાં છે ને બપોર આરતીબેન સવારે ધોયા, પણ વરસાદ જેવો હતો ને લઈ લીધા હતા ઘરમાં. પછી પાછા મેં છે ને જોટાણ સૂકી દીધા, પવન છે ને તો સુકાઈ જાય. અને પાંચ વાગ્યા છે અને ચાના વાસણ ઉટકવાના બાકી છે. જોવું એટલા વાસણ જ ખાલી ઉટકવાના છે, બાકી તો બધું હંજવારીનું કામ બધું થઈ ગયું છે. અને એ ભાઈએ છે ને મને આ ફૂલના આમાં કીધું હતું, આમાં ખાતર કે તમે લઈ લો, કે ખાતર આમાં નાખો તો અસલ ચોટી જાય. તો મેં કીધું ખાતર તો અમારે અહીંયા ગામડામાં હોય, ઓર્ગોનિક જ ખાતર હોય, ખાતર એટલે છાણ હોય સુકેલું. એ તો મેં કીધું અમારે ત્યાં હોય. મેં કીધું મારે જોતું નથી, વેચાતું હું લેવું ખોટું. ને એને ઓર્ગોનિકને તો કાંઈ પૂગે નહીં ખાતર વેચાતું લઈ. એટલે છે ને બજારમાં આવી છે ને વીણી આવીને આમાં બધાયમાં કુંડિયામાં નાખી દઉં ને પછી હું મેં કીધું નાખી દઈ આમાં બધાયમાં. બાકી આ ફૂલ જો મને બહુ જ ગમે, મને કેદુનો પહેલેથી જ શોખ ગુલાબનો તો જોવો. અને આ ફૂલ તો છે ને ભાઈ એમ કહે છે અટાણે સફેદ છે, છે ને પીળા થઈ જાય, પીળા જેવા થઈ જાય એ કે, પણ કાંઈ વાંધો નહીં, તો ત્રણ કલર થઈ જાય, ગુલાબી, સફેદ કે એવું પીળો થાય તો પીળો ને આ લાલ, ત્રણ કલરના થઈ ગયા. જોવો મસ્ત મજાના રોપડા. અને હવે આરતીબેન લઈ આવે ને ફૂલિયા, પછી જોઈ જો ભાઈ ગાડી લઈને આવી છે ને ભેગા તો બાજકું ધૂળનું ભરી આવીશું, કાળી ધૂળનું, નકર પછી બે બેનું તગારા લઈને જાઉં ને તગારા ભરી આવીશું એટલે ત્રણેય કુંડિયામાં થઈ જાય. અને કાળી ધૂળની તો મારે કેદુની જરૂર છે, કેદુની મારે બધામાં નાખ્યું ને ગામડામાં, પણ પછી એકલા એકલા કેમ જાવું? આરતીબેન છે તો હથવારે વયા જાય, એકલા એકલા મને પછી આમ થોડો કંટાળો આવે, હથવારો હોય તો મજા આવે. અને આરતીબેન છે ને રાજકોટથી પડદા જો લઈ આવ્યા છે, અહીંયા પડદો નહોતો ને મારે, જો આ લઈ આવ્યા. હમણાં ભાઈ આવ્યા ને એને મગાવી લીધા છે. અને ભાઈ છે ને આવ્યા છે આરતીબેનને તેડવા, એટલે કે મારા જેઠાણીને તેડવા આવ્યા છે. હવે એને વયું જવાનું છે, દસ દી રોકાણા, હવે એ વયા જાહે કાલે લગભગ વયા જાહે. એટલે હવે આજનો દી રોકા હે, કાલે વયા જાહે. ને કારણ મનીષાબેનનો ફોન આવ્યો તો લગભગ આવશે એ ભાઈ આવ્યા છે તો એ કે પછી હાઈ તમારા ઠમમાં ભેગા થાય, રાજકોટ ઠેઠ રે એટલે ઘડીક થઈને કાંઈ આવે નહીં, એટલે લગભગ આવશે. એવું બધું છે.
હા, એમ.
જો આ બે છોકરા છે ને, એણે છે ને જેસીબી બનાવી દીધી રુદુને.
ત્યારે શીખે
જો બાકી છોકરાની કલાકારી કેમ છે જો. રુદુ કરી તો જેસી, રુદુને પાસે જેસીબી હાંકતા ક્યાં આવડે?
તું લેતો હવે ત્યારે લેતો તું એટલો ત્યારે જા.
તું કરી તો. કોણે બનાવી? તમે બે હે જોયું?
હા
બાકી જો કેમ હાલે જેસીબી.
યાર, જીભ નાખી નાખે. જા જા, જોઈએ.
આ બે બનાવી છે. આનું નામ ઉમંગ છે. તારું નામ શું છે? હે બ્રિજેશ.
બ્રિજ
બે કાકા બાપાના ભાઈઓ છે કા? બે બનાવી દીધી જો રુદાને.
જો કેમ મકાય, કેમ મકાય?
તો એની કડક છે, ઢીલી કરી.
જરા એક એકદમ કાકરી
એ રીતે યાર ઢીલી કરી નાખશે રુદુ તું તારે હાકી હાકીને.
કાકરી અંદર કાકરી
જો એમાં એક જે રુદુ હવે હો.
રૂપિયા ના આવે, રૂપિયા ના આવે, એકલું જ બે ન લેતો, એક કાક લઈ લેજો.
હા આવડી ગયું હો રુદુ ને, જો આવડી ગયું. હા રુદુ ને આવડી ગયું હો.
આવડી ગયું તું
હા
આને જો, આમ જો, આમ હાથ પકડ.
એમ કે જા, આવ પછી હાથ યા જા, આવડી ગઈ.
જો પેલા
હે હાક તો એટલું પડાય બે ભેગા રાખે હાથી.
એ આકે જો.
જોયું કેવી છે?
હવે ધૂળ બધી ખોદી નાખવાનો છે રુદુ.
આમ આઈ લે, જામ સમજો, જામ આ છે ને, આ છે ને જામ.
આગળ સોહમ ને આવી છે એટલે સોહમ ને રુદુ ને ધૂલો ત્રણેય થઈને કા.
અને આમ કરાય, કેમ કરાય? આમ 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 કરીને આમ જા
તને પગમાં સારું થઈ ગયું? કેટલા ટકા આવ્યા? હા ટકા આવ્યા ને મામાને ઘેરે વેકેશન કરવા ગયો હતો ને ગાડીમાં પગ આવી ગયો ને, ગાડીમાં પગ આવી ગયો. જો
કે.
આપણે છે ને એક કામ ઓછું થઈ ગયું છે, ધૂળ લેવા જવાનું હતું, એ હવે ધૂળ લેવા જવાનું નથી, કારણ કે કુંડિયું લેવા ગયા હતા ને ત્યાંથી ધૂળ ભરી આવ્યા જો. અને મેં છે ને જો ગુલાબનો એક રોપડો છોડવો વાવી દીધો છે, જોવો જોવો ભરી દીધું આ. અને ત્રણ લેવાના હતા પણ ત્યાં એક જ હતું, કારણ કે એ ત્યાં તપી તપીને કે કલર ઉડી જાય છે એટલે કુંડિયા નહોતા, એક જ હતું. એક લઈ આવ્યા, હજી બે છે ને લેવાના છે. એવો ક્યાંક મેળ કરવો જોઈએ લેવાના. જો આ બે બે હાટું લેવા જો, એક તો આપણે વવાઈ ગયું. જો કેવું મસ્ત લાગે. એક ત્રણમાંથી એક વધી ગયું, ચાર થઈ ગયું. અને ભાઈ અને આરતીબેન વાડામાં ગયા છે લીંબુ અને લીમડો તોડવા, જો તોડે છે.
તોડવા માંડ.
હા તો હાલો તો આંબા મંડો,
મારે કોથળી ક્યાં હતી? તું રાખી.
હું ઓલી બાજુ વહી જાઉં, આ બાજુ.
લીંબુ આમાં, લીંબુ હું વંદુ આમાં ઝીણા ઝીણા તોડ્યા હતા પેલી.
હા એટલે હાવ નાના ને તમારા હાથમાં છે ને માપના તોડજો, મોટા મોટા હોય નહીં, બધા તોડી જ લેજો, નાના નાના હોય ને જ.
એમાં રસ વાળા એટલે કહું ને, ઝીણા તો હાવ ઝીણા.
જો આ ખબર પડી જાય રસવાળા હોય ને, જો આવા એકદમ હોય ને આવા, આમાં રસ હોય. જો આમાં આમ જો આમ કેટલા બધા છે, જો આ બાજુ
હા, વાહ છોકરો વાહ.
બધા આવી ગયા જો લીંબુ ને લીમડો તોડવા. હે હમણાં મોંઘા બહુ હતા ને ત્યાં તોડી જતી હું.
તો જામફળ લઈ આવ્યો છો સમજો.
જામફળીઓ દાદા લઈ લો, લઈ લો.
લાવો હું ઈ તોડવા લાગુ. તો આપણે છે ને હાંજની રસોઈમાં ભજીયા બનાવવાના છે. તો ભજીયા હાટું છે ને જો મેથી તો અટાણે ક્યાં લેવા જાવી, એટલે હરગવાના પાન સુધારી નાખ્યા છે, ચટણી માટે લસણ ફોલી નાખ્યું છે અને લોટ ગાંઠિયા બધું આવી ગયું છે. પપ્પાટું ગાંઠિયાનું શાક બનાવવાનું છે અને એક પેકેટ ચટણીમાં નાખવાનું છે. બધોય સામાન આવી ગયો છે. અને મનીષાબેન ને ઈ આવે છે એટલે ઈ મરચાં ને એવું બધું લઈને આવશે. એટલે ભજીયા તો પછી ગરમ ગરમ ખાવાના હોય, એટલે મોડેકથી બનાવવાના છે. પપ્પા હાટું રસોઈ બનાવી નાખું, બાજરાનો રોટલો, ગાંઠિયાનું શાક અને ચટણી બનાવી નાખું, એટલે પછી ખાલી ભજીયા જ બનાવવાના રહી. તો લસણ વસણ ને ફોલતા હતા બેઠા બેઠા, તો બધું ફોલાઈ ગયું છે. હાલો તો હવે બારી રસોડાની ખોલી નાખું, એટલે મસ્ત મજાનો જો ઠંડો પવન અહીંથી આવે, એટલે રાંધવાની મજા આવે. ગરમી થાય ને તો મજા ન આવે. તો હાલો વર્ગી જાય. તો મનીષાબેન આવી ગયા છે ને જો મરચાં મગાવ્યા હતા કિલો એક મરચાં. આમ તો જોવું અમારા કિલો એક મરચાં લીધા છે ને, પણ આ કડકડિયા કરશું ને એટલે બધાય પૂરા થઈ જવાના છે. ને જો શાકભાજી લઈ આવ્યા છે, કેરીઓ લઈ આવ્યા છે, ધાણા લઈ આવ્યા છે અને અમારી સાડી લઈ ગયા હતા, એને સગાઈમાં જવાનું હતું ને તે પહેરવા લઈ ગયા હતા, તે એ લઈ આવ્યા. અને જો બધા આમ બેઠા છે ફરિયામાં. અને આમ જો દેવાભાઈ, દેવાભાઈ આમ જો આકાશ તો જો કેવું થઈ ગયું દેખાય, આમ તો જો જાંબલી કલરનું. સબસ્ક્રાઇબ કરજો કે તો દેવા, શું કહેતો હતો?
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
ના હાલો હવે છે ને મેં બાકી બધી તૈયારી મેં બધી કરી લીધી હતી. જો ચટણી બની ગઈ છે મસ્તની ચટણી, ઘાટી બનાવવાની. અમારે ઘાટી ચટણી ખાય બધાય, એટલે ઘાટી ચટણી બનાવી છે આમલીની, અને થોડોક રવો નાખ્યો છે આમાં અને ગાંઠિયા નાખ્યા છે. અમારે બધાને ઘાટી ચટણી ભાવે. અને બાકીનું બધું જો બધું સુધારીને રાખી દીધું છે. અને આમાં લોટાઈ ચારીને રાખી દીધો, લીંબુનો રસ કાઢી લીધો છે, બધી તૈયારી થઈ ગઈ છે. પપ્પાની રસોઈ બની ગઈ છે. મરચાં સુધારવાના છે અને પછી જમવા બેસીને એટલે ગરમા ગરમ લાઈવ ભજીયા બનાવવાના છે. ક્યાં વયા ગયા મનીષા બેન? ક્યાં ગયા મનીષા બેન? હે દુકાને ગયા છે. જો અમાર મનીષા બેન આવી ગયા. તમને સુગંધ આવી ગઈ ને ભજીયાની? હે
હા હો, અમારે વંદુને છે ને મરચાં ભજીયા કડકડિયા બહુ મસ્ત આવડે. હું હાલો કડકડિયા ભજીયા ખાવા જાય.
હા, સુગંધ આવી ગઈ તમને એમ કયો ને કે બનાવે છે ભજીયા.
અમારે શું છે, અમે જો ત્યાં ભજીયા બનાવી હે ઘેરે તો કડકડિયા મને આવડતા નથી.
હા
શેણા લોટ જોઈ, તેલ જોઈ, કોણ કાંઈ કરે, તૈયાર ખાઈ લેવાય.
હા, બહુ પાકા છે.
આમ ફોન કર્યો નથી ને આમ આવ્યા નથી.
અમારે બધાને એમ જ હોય, જો ઈ ફોન કરે ને બધા ભેગા થાય ને ત્યાં ભેગા થાય, વળી પાછા અહીંયા ભેગા થાય, એટલે એવું બધું હોય. જો આયલા રાખે. હવે છે ને પોણા નવ જેવું થાય ને પછી બનાવવાનું ચાલુ કરું એટલે બધા બેસી જાય. તારું દૂધ પપ્પા આવી જાય એટલે બધા એક હારે બધા બેસી જાય. કેમ?
હા હો, કિલો એક મરચા લીધા છે, કિલો એકના કડકડિયા ખાવાના છે આજ.
હા હા. અને જો મરચાં એ મનીષાબેન લઈ આવવાના હતા ને મરચાં આગળ સુધાર્યા, જો કેટલા બધા સુધારીને રાખી દીધા. જો
લાઈ વિડીયો બોલું. ખોટે ખોટા કીધું અમે મરચાં ખાતા.
હું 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 ના ના બોલો ને.
ઈ તો એમ નહીં, પણ બાપુ એમ કે છે કે હા હા ભજીયા ખવાય. હું કહું હું તો ખોટે ખોટા કહું, અમે તો મરચાં જ નથી ખાતા.
ના ના, આ કડકડિયા કરીને અસલ મોરા થઈ જાય. હું તમે કયો છો કયો
ભલે ને હવે
એનો અરે એ તો આ ઓલું કે હાથથી છે, આ પડદા હારા નહીં, બહુ હારા છે.
કંઈક બોલતા હતા, કયો હવે. ઠીક, ફરી ગયા હો.
તો કાંઈ નહીં, હું કીધું.
એમ કે હા.
ફરી ગયા. તો છે ને જો ભજીયા બનાવવા માંગી છું, પેલા કડકડિયાનો ઘાણો નાખ્યો, કારણ કે એને ખાતા બહુ વાર લાગે, એટલે હું પેલા એ કરી નાખું, પછી છે ને ધાણા મેથીના અને બધાય કરું.
આવી
જો આ કડકડિયાનો પાકી જાય ને પછી આ બટેટાની પતરી કરું એટલે છોકરા ખાઈ લે.
તને ભાવે?
છોકરા ભૂખ્યા થયા છે એટલે મેં કીધું પેલા એ કરી નાખું.
તને ભજીયા ભાવે? ભાવે?
બાકી જો કડકડિયા આવા ભજીયા તમે છે ને કોઈક દીક બનાવજો, બહુ મજા આવે ખાવાની. મરચાંને છે ને આવી રીતે પાણી નહીં નાખવાનું, નકરું લીંબુનો રસ, ખાંડ, બે દાણા મીઠું એવું બધું નાખી અને પછી લોટ બાંધવાનો, એટલે મસ્ત મજા આવે ખાવાની.
એ હા,
ગમે એટલા તીખા હોય ને મરચાં તીખા ન લાગે.
અમે આ હાકુ લીધે ને એમાં ઈરું.
તો એક ઘાણો થઈ ગયો, બટેટાના કરી નાખું, પછી ધાણા મેથીના કરવા માંડું એટલે બધા જમવા બેસી જાય. તો અટાણે ઘડિયાળમાં અગિયાર થવા આવ્યા છે, જોવો અગિયાર વાગવા આવ્યા છે ને જમીને નવરા થઈ ગયા હતા. પછી થોડીક વાર બધા બેઠા, કારણ કે મનીષા બેન એને વયું જવાનું હતું એટલે થોડીક વાર બધા બેઠા. અને જો આ બી ગયા છે ને હવે પથારી પથારી અમે કરી અને હાવ નવરા ફ્રી થઈને બેઠા. અને ઋતુભાઈ છે ને થાકી ગયા છે રમી રમીને, એટલે ઈ આજ તો છે ને શેટી ઉપર પડી ગયા છે સીધા, નકર તો ઈ થાકે નહીં, પણ આજ થકાઈ ગયું છે. કારું તો થાકી ગયો ને મારો દીકરો, નકર ઈ થાકે નહીં, પણ આજ છે ને થકાઈ ગયું એને. કા દેવો ને આવ્યો હતા ધોડી ધોડી થાકી ગયા ને જો બગામાં ખાય છે મારો ધક્કો. ને હમણાં તો છે ને છેલ્લા દસ દિવસમાં છે ને સોહમ ને આવ્યા છે ને તો એનો રમવામાં ને રમવામાં જીવ છે ને દસ દિવસમાં એનું મોઢું જો કેવું થઈ ગયું છે, હા અવળું કેવું મોઢું થઈ ગયું છે કા. અને શરદી બહુ થઈ ગઈ છે, પણ તોય આખો દી ચોકલેટ તો ચાલુ જ, માનતો માનતો જ નથી. ઓમ ડાયો થઈ ગયો છે, પણ એની જીત તો જીત જીત જી કે ઈ તો એને ઈ લેવું હોય ને ઈ લીધે પાર થાય. તારું તું અને આજે રુદુ એને રુદુ પપ્પાએ બે મેચિંગ મેચિંગ કર્યું છે કા? જો કેમ તો ઈ તો મેચ જોવામાં જ ઊંધા પડ્યા છે હાવ. આમ તો જો એને મેચ જ હાલે છે પાકિસ્તાનની, એટલે પાકિસ્તાનની હું પાકિસ્તાન તો ગયું ને હવે હાવ કા. તો એવું બધું છે. અને હવે છે ને કાલ તો સોહો ને આરતીબેન એ વયા જાહે સવારમાં, તો લગભગ સવારે જાહે. હા સવારે જ વયા જાહે, કાં તો બપોર પછી જાહે કાં તો સવારમાં જાહે. એટલે કાલથી ઘર હાવ આખું સૂનું સૂનું થઈ જાય ને મારા રુદુભાઈ છે ને બહુ કંડવાના છે. અટાણે તો વાંધો નથી, એને અટાણે એટલી મજા આવે ને મારા રુદુને છે ને કોઈક રમવા વાળું હોય તો એને મજા આવે, એ રહીમાં જ રાખે.
પણ એકલો એકલો કોઈ છોકરા ન હોય ને તો એને ન મજા આવે. પછી આખો દી હું તો હું કામ કરતી હોય, મારી પાસે આવે મને કે મમ્મી હાલ આપણે દડે રમી, મને એમ કે પણ સવારમાં જે આપણે ઘરનું બધું કામ પડ્યું હોય તો ઘડીક તો રમવું, પછી તોય એને મજા ન આવે. પછી ઘડીક પપ્પા એને રમે, વળી ઘડીક આમ તો આટા મારે, એમ કરે. હમણાં એને હાવ બહુ મજા હતી. સારું તું થાકી ગઈ હમણાં, થાકી બહુ જાય છે રમી રમીને. એટલે પછી હવે કાલથી વયો જાય પછી બહુ કંટાળવાનો છે ને આકરો લાગશે થોડાક દી, એને આકરું લાગશે ને મને આકરું લાગશે, કારણ કે એટલા દી એટલા દી રોકાણા ને એટલા દીમાં મને બહુ મજા આવી. એટલા દી બધા ભેગા ને ભેગા જોઈન્ટ ફેમિલી, મને તો બહુ મજા આવે. અને અટાણે અમારો આખો પરિવાર ભેગો છે, અમારી ફેમિલી કા બે ભાઈઓ, બે ભાઈના છોકરા, અમે, હું ને આરતીબેન ને પપ્પા, એક મારા હાહુની કમી છે, બાકી અમે જોઈન્ટ ફેમિલી. અને હમણાં તો છે ને તમે બધે બધાય મને ઘણો એમ સપોર્ટ કરો છો, તો આવી રીતે આવીને આવી રીતે છે ને સપોર્ટ આગળ મને કરજો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે. અને એક બેનની કોમેન્ટ આવી હતી વિડીયોમાં, આ મારા બેનની તબિયત ખરાબ થઈ ને એ વિડીયો મૂક્યો હતો ને એમાં એ બેને કીધું હતું કે બેન તમે દવા અને દુવા બે કરજો. તો હા બેન, અમે દવાઈ કરી છે ને દુવાઈ કરી છે, એટલે બે દવા ને દુવા બે ચાલુ જ છે. તો આજે થોડોક તબિયતમાં ફેર થોડોક છે, વાંધો નથી, એડમિટ કર્યા છે હોસ્પિટલમાં, એટલે થોડોક ફેર પડી ગયો છે. મેં ફોન કર્યો તો ઉલટી બંધ થઈ ગઈ છે અને તાવમાંય ફેર પડી ગયો છે, પણ ડૉક્ટરે કીધું છે તમારો મહિનો દી તો થાય જ રિકવરી આવતા, એટલે એવું બધું છે. તો તમારે બધાનો ખૂબ ખૂબ આભાર, તમે એટલો એટલા બધા મને સપોર્ટ કરો છો, તો આવી આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, એટલે અમે તમારા હાટું હારા હારા વિડીયા લાવતા રહેવું. ને હવે છે ને આની સાથે આપણે વિડીયો પૂરો કરી દઈએ અહીંયા. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું હવે કાલે મસ્ત મજાના વ્લોગ સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.